નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ જેટકો સબસ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. કલાકોના સિંચાઈ વીજ કાપની સમસ્યાને લઈને ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. રાજ્યના ખેડૂત મંત્રી સામાન્ય નાગરિકોની સમસ્યાઓ પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ છે, ત્યારે આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ જેટકો સબસ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. કલાકોના સિંચાઈ વીજ કંપની સમસ્યાને લઈ ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. મળતી માહિતી મુજબ, આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ જેટકો 66 કેવી વીજ સબસ્ટેશન, જે વડોદ, ગોપાલપુરા, હાડગુડ, ઝાખરિયા, નાવલી, જહાંગીરપુરા સહિતના ગ્રામીણ વિસ્તારોને ખેતી વિષયક વીજ પુરવઠો પૂરો પાડે છે, પરંતુ સરકારના નિયત કરેલા રોસ્ટર મુજબ ખેતી સિંચાઈ માટે દિવસના કલાકોમાં સવારે 9 વાગીને 15 મિનિટથી લઈને 5 વાગીને 15 મિનિટ સુધી વીજ પ્રવાહ આપવામાં વીજ કર્મીઓ મનસ્વી રીતે વીજ કાપ મૂકે છે અને સબસ્ટેશનના સરકારી બાબુઓ 8 કલાકનો ખેતી જોડાણનો વીજ પુરવઠો અવારનવાર કાપી દિવસમાં માત્ર 5થી 6 કલાકની વીજળી આપે છે, જેને લઈ ખર્ચાળ બનતી ખેતી માટે ખેડૂતો કફોડી સ્થિતિમાં મુકાયા છે. Report BH TV news.